છોડાઉદેપુર એલસીબીનો મોટો કેસ ઉકેલાયો અઢાર પોઈન્ટ સત્યાવીસ લાખના વિદેશી દારૂના જથ્થા સાથે બે ઇસમ ઝડપાયા છોડાઉદેપુર એલસીબી પોલીસે રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન ગુજરાતની અંદર વિદેશી દારૂની હેરાફેરી કરતી એક મહિન્દ્રા પિકઅપ ગાડી નંબર એમપી બાર જી એ પચીસ અગ્નિ એસીને ડિટેઇન કરી હતી આ ગાડીમાંથી શાકભાજી પોટલાની આડમાં વિદેશી દારૂની ત્રણ હજારને છસ્સો બોટલ કિંમત અંદાજે નવ લાખ નવ હજાર બસો પકડવામાં આવી હતી સાથે મહેન્દ્રા પિકઅપ ગાડી નવ લાખ કાકડા શાકભાજીના પોટલા સાત હજાર આઠસોના બે મોબાઈલ ફોન દસ હજાર અને રોકડા છસો રૂપિયા મળીને અઢાર લાખ સત્યાવીસ હજાર છસોનો મુદ્દામાલ સાથે બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે આરોપીઓના નામ અજયસિંહ ઉર્ફે અર્જુનભાઈ સુરસી ટાવર વરસ ચોવીસ રહેવાસી બાબલી દાહોદ એમપી

પ્રશંસા વ્યક્ત કરી છે રિપોર્ટર દરજી જિગ્નેશ બીએન ન્યૂઝ ગુજરાતી છોટાઉદેપુર બોડેલી